હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ડેઇલી કરંટ અફેર્સમાં ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના કરંટ અફેર્સના લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ કેન્દ્ર અને રાજ્ય લેવલની સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, જોઈએ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અને વૈશ્વિક કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો. પ્રશ્ન નંબર પહેલો, Initiative in Promoting Company of Year કઈ કંપનીને પ્રાપ્ત થયો છે? એનટીપીસીએસ, સેલ, ગેઇલ, એચએએલ. તો જવાબ થશે મિત્રો, ગેઇલને Initiative in Promoting Company of Year પુરસ્કાર પ્રાપ્ત થયો છે તાજેતરમાં. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, હાઇડ્રોજન પ્રૌદ્યોગિકીના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ રોકાણ તેમજ વિકાસને કારણે ગેસ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડને Initiative in Promoting Company of Year પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી છે. ગેસ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો ચોર્યાસીમાં થઈ હતી. મુખ્યાલય નવી દિલ્હી ખાતે આવેલ છે અને વર્તમાન અધ્યક્ષ અને એમડી કોણ છે? તો મનોજ જૈન છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતમાં બાલ વિવાહની સામાજિક પરંપરાને નાબૂદ કરવા માટે બાળ વિવાહ મુક્ત ભારત અભિયાનની શરૂઆત ક્યાં કરવામાં આવી છે? જયપુર, નવી દિલ્હી, લખનઉ, ભોપાલ. Very very most important question મિત્રો, બાળ વિવાહ મુક્ત ભારતના અભિયાનની શરૂઆત કયા સ્થળે કરવામાં આવી છે? તો જવાબ થશે મિત્રો, નવી દિલ્હી ખાતે તાજેતરમાં બાળ વિવાહ મુક્ત ભારત અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. જોઈએ મિત્રો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. મિત્રો, કેન્દ્રીય બાળ અને મહિલા વિકાસ મંત્રાલયની દેખરેખ હેઠળ બાળ વિવાહની જૂની સામાજિક પરંપરાને દૂર કરવા માટે બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન અને પોર્ટલનું અનાવરણ કરવામાં આવ્યું છે. બાળ વિવાહ મુક્ત અભિયાન ભારતના એકસો ત્રીસ જેટલા જિલ્લાઓમાં, જ્યાં બાળ વિવાહની પરંપરા સૌથી વધુ પ્રચલિત છે, તેવા જિલ્લાઓમાં કાર્યરત કરવામાં આવી છે. અને બાળ વિવાહ નિષેધ અધિનિયમ બે હજાર છ મુજબ છોકરાઓની ઉંમર એકવીસ વર્ષ અને છોકરીઓની ઉંમર અઢાર વર્ષથી ઓછી હોય તો તે બાળ વિવાહ ગણાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં જ્યોતિબા ફૂલેની પુણ્યતિથિ ક્યારે મનાવવામાં આવી છે? સત્યાવીસ નવેમ્બર, અઠ્યાવીસ નવેમ્બર, ઓગણત્રીસ નવેમ્બર અને ત્રીસ નવેમ્બર. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે અઠ્યાવીસ નવેમ્બરના રોજ જ્યોતિબા ફૂલેની પુણ્યતિથિ મનાવવામાં આવી છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મહાત્મા જ્યોતિરાવ ગોવિંદરાવ ફૂલે વિશે, તો જન્મ અગિયાર એપ્રિલ અઢારસો સત્યાવીસના રોજ પૂનામાં સતારા ખાતે થયો હતો. મૂળ નામ જ્યોતિરાવ ફૂલે હતું. પિતાનું નામ ગોવિંદરાવ ને માતાનું નામ સિમનાબાઈ હતું. મૃત્યુ ક્યારે થયું હતું? તો અઠ્યાવીસ નવેમ્બર અઢારસો નેવુંમાં પૂના ખાતે અવસાન થયું હતું. મિત્રો, અઢારસો અડતાલીસમાં તેમણે સૌપ્રથમ વખત કન્યા શાળાની સ્થાપના કરી હતી અને ચોવીસ સપ્ટેમ્બર અઢારસો ચોતેરના રોજ જ્યોતિબા ફૂલે સ્ત્રીઓ, દલિતો, શૂદ્રોના અધિકારો માટે સત્યશોધક સમાજની સ્થાપના કરી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન, દસમા ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ બે હજાર ચોવીસની મેજબાની કોણે કરી છે? I I T Ahmedabad, I I T Delhi, I I T Guwahati, I I T Madras. Important પ્રશ્ન મિત્રો, ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ બે હજાર ચોવીસની મેજબાની કોણે કરી છે? તો જવાબ થશે આઈઆઈટી ગુવાહાટી દ્વારા મેજબાની કરવામાં આવી છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, પૂર્વોત્તર ક્ષેત્રમાં પ્રથમ વખત ભારત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવનું આયોજન ત્રીસ નવેમ્બરથી ત્રણ ડિસેમ્બર દરમિયાન કરવામાં આવશે. અને સૌપ્રથમ વખત આયોજન ક્યારે કરવામાં આવ્યું હતું? તો વર્ષ બે હજાર પંદરમાં આઈઆઈટી દિલ્હીમાં પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું હતું અને દસમા સંસ્કરણનું આયોજન આઈઆઈટી ગુવાહાટી ખાતે કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં લદ્દાખમાં લેહ ખાતે ભારતના સૌપ્રથમ ગ્રીન હાઇડ્રોજન ફ્યુલ સ્ટેશનનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? નરેન્દ્ર મોદી, અમિત શાહ, મનોહરલાલ ખટ્ટર, શિવરાજસિંહ ચૌહાણ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, લેહ ખાતે ભારતના સૌ પ્રથમ ગ્રીન હાઇડ્રોજન ફ્યુલ સ્ટેશનનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો જવાબ થશે કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટર દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે ભારતના પ્રથમ ગ્રીન હાઇડ્રોજન ફ્યુલ સ્ટેશનનું. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, કેન્દ્રીય વિદ્યુત અને આવાસ તેમજ શહેરી કાર્યમંત્રી કોણ છે? તો મનોહરલાલ ખટ્ટર છે અને જેમના દ્વારા લેહ ખાતે ભારતના સૌપ્રથમ ગ્રીન હાઇડ્રોજન ફ્યુલ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મિત્રો, આ સ્ટેશન દ્વારા પ્રતિ દિવસ એંસી કિલોગ્રામ ગ્રીન હાઇડ્રોજનનું ઉત્પાદન કરવામાં આવશે. ગ્રીન હાઇડ્રોજન ફ્યુલ સ્ટેશનનું નિર્માણ અમારા રાજા ઇન્ફ્રા કંપની દ્વારા નેશનલ થર્મલ પાવર કોર્પોરેશન માટે કરવામાં આવ્યું છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, બે હજાર ચોવીસમાં ભારતમાં સૌપ્રથમ વિશે મહત્વપૂર્ણ પોઈન્ટ જોઈએ તો પ્રથમ થ્રીડી પ્રિન્ટેડ મંદિર તેલંગાણામાં બનાવવામાં આવ્યું છે. પ્રથમ ગ્રીન હાઇડ્રોજન સેલ બસની શરૂઆત નવી દિલ્હી ખાતે થઈ છે. હરિત ઉર્જા પુરાતત્વ સ્થળની શોધ તટમંદિર તમિલનાડુમાં થઈ છે. સમાન નાગરિક સંહિતા લાગુ કરનાર પ્રથમ રાજ્ય ઉત્તરાખંડ બન્યું છે. પ્રથમ પશુ શબ અગ્નિદાહ ગૃહ લખનૌ ખાતે ઉત્તર પ્રદેશમાં બનાવવામાં આવ્યું છે. પ્રથમ વેટલેન્ડ શહેર કયું? તો ઉદયપુર છે રાજસ્થાનનું. પ્રથમ three D printed post office ક્યાં સ્થાપિત કરવામાં આવી છે? તો બેંગલુરુ ખાતે સ્થાપિત કરવામાં આવી છે. પ્રથમ સર્વશ્રેષ્ઠ પર્યટન ગામ કયું બન્યું છે? તો પંજાબનું સરદારામ ગામ એ ભારતનું સર્વશ્રેષ્ઠ પર્યટન ગામ બન્યું છે બે હજાર ચોવીસમાં. આઈએસઓ પ્રમાણપત્ર પ્રાપ્ત કરનાર પ્રથમ મહિલા પોલીસ સ્ટેશન કયું બન્યું છે? તો ભોપાલ પોલીસ સ્ટેશન આઈએસઓ પ્રમાણપત્ર પ્રાપ્ત કરનાર સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશન બન્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયો ભારતીય ક્રિકેટર આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં વિશ્વનો નંબર વન ખેલાડી બન્યો છે? તો જવાબ થશે જસપ્રીત બુમરાહ તાજેતરમાં આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં વિશ્વનો નંબર વન ખેલાડી બન્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? નીરજા ગોટરુ, હસમુખ પટેલ, આશીષ ભાટિયા, વિકાસ સહાય. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો જવાબ થશે મિત્રો નીરજા ગોટરુ તાજેતરમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ બન્યા છે. તે પહેલા મિત્રો હસમુખ પટેલ હતા, જેમણે રાજીનામું આપ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કયા ભારતીય અર્થશાસ્ત્રીને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થના આગામી નિદેશક તરીકે નિયુક્ત કર્યા છે? ડોક્ટર જયતીર્થ રાઘવેન્દ્ર જોશી, ડોક્ટર જય ભટ્ટાચાર્ય, દિનેશ ભાટિયા, જે સૂર્યકાંત. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, અમેરિકાના નવા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા છે, જેમણે ભારતીય મૂળના અર્થશાસ્ત્રી ડોક્ટર જયતીર્થ રાઘવેન્દ્ર જોશીની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થના આગામી નિદેશક તરીકે નિયુક્ત કર્યા છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, ઓક્સફર્ડ યુનિવર્સિટી દ્વારા પ્રકાશિત નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન કેટલામું છે? એકત્રીસમું, ઓગણચાલીસમું, ઓગણપચાસમું, એકાવનમું. તો જવાબ થશે મિત્રો, નેશનલ રેડીનેસ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન ઓગણપચાસમું છે. કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે? તો ઓક્સફર્ડ યુનિવર્સિટી દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સમાં વિવિધ દેશોની સૂચના અને સંચાર પ્રૌદ્યોગિકી ક્ષમતાનું મૂલ્યાંકન કરવામાં આવે છે અને બે હજાર ચોવીસમાં સંયુક્ત રાજ્ય અમેરિકા સતત ત્રીજા વર્ષે પ્રથમ સ્થાને રહ્યું છે. ભારતનું સ્થાન બે હજાર ચોવીસમાં કેટલામું રહ્યું છે? તો ઓગણપચાસમું રહ્યું છે. અને બે હજાર ત્રેવીસમાં ભારતનું સ્થાન કેટલું હતું? તો ભારતનું સ્થાન બે હજાર ત્રેવીસમાં સાઠમું હતું, જે બે હજાર ચોવીસમાં ઓગણપચાસમું થયું છે. નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં સંયુક્ત રાજ્ય અમેરિકા પ્રથમ સ્થાન પર છે અને સિંગાપુર બીજા સ્થાન પર છે અને ફિનલેન્ડ ત્રીજા સ્થાન પર છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, પ્રથમ ક્રમે અમેરિકા, બીજા ક્રમે સિંગાપુર અને ત્રીજા ક્રમે ફિનલેન્ડ છે રેડીનેસ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં. ત્યારબાદ મિત્રો, વિવિધ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન કેટલામું રહ્યું છે? સ્પર્ધાત્મક પરીક્ષા માટે આવા પ્રશ્નો જોડકા સ્વરૂપે અત્યંત ઉપયોગી થતા હોય છે. તો મિત્રો, જોઈએ બે હજાર ચોવીસમાં વિવિધ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન કેટલામું રહ્યું છે. તો સૌપ્રથમ મિત્ર, એશિયા પાવર ઇન્ડેક્સ રિપોર્ટ બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન ત્રીજું છે. સાયબર ક્રાઇમ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં દસમું સ્થાન છે. જળવાયુ પરિવર્તન પ્રદર્શન સૂચકાંક બે હજાર પચીસમાં દસમું સ્થાન છે. વૈશ્વિક નવાચાર સૂચકાંક બે હજાર ચોવીસમાં ઓગણચાલીસમું સ્થાન છે. એઆઈ તત્પરતા સૂચકાંક બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન બોતેરમું છે. રૂલ ઓફ લો ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન ઓગણએંસીમું છે. આર્થિક સ્વતંત્રતા રિપોર્ટ બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન ચોર્યાસીમું છે. ગ્લોબલ હંગર ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો એકસો પાંચમું છે. અને વૈશ્વિક પ્રકૃતિ સંરક્ષણ બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન એકસો ને સોતેરમું રહ્યું છે. તો આ હતા મિત્રો, વિવિધ ઇન્ડેક્સમાં બે હજાર ચોવીસમાં ભારતનું સ્થાન કેટલામું રહ્યું છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ દ્વારા રોચડેલ પાયનિયર્સ એવોર્ડ બે હજાર ચોવીસ કોને પ્રાપ્ત થયો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, તો જવાબ થશે યુએસ અવસ્થીને રોચડેલ પાયનિયર્સ એવોર્ડ બે હજાર ચોવીસ પ્રાપ્ત થયો છે. અને કોના દ્વારા એવોર્ડ પ્રદાન કરવામાં આવે છે? તો ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ દ્વારા રોચડેલ પાયનિયર્સ એવોર્ડ પ્રદાન કરવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં વિમાનન સુરક્ષા જાગૃતતા સપ્તાહ ક્યારે મનાવવામાં આવ્યો છે? Very very most important question મિત્રો. એક થી સાત નવેમ્બર, અગિયાર થી સત્તર નવેમ્બર, પંદર થી બાવીસ નવેમ્બર અને પચીસ થી ઓગણત્રીસ November. Very very most important question મિત્રો, તો જવાબ થશે પચીસ થી ઓગણત્રીસ નવેમ્બર દરમિયાન વિમાનન સુરક્ષા જાગૃતતા સપ્તાહ મનાવવામાં આવે છે. મિત્રો, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા પચીસ થી ઓગણત્રીસ નવેમ્બર દરમિયાન એરપોર્ટ સુરક્ષાને પ્રોત્સાહન આપવા માટે અને ઉડ્ડયન સુરક્ષાની જાગૃતિ માટે ઉડ્ડયન સુરક્ષા જાગૃતિ સપ્તાહ મનાવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, અઠ્યાવીસ થી ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ભારત અને સિંગાપુર વચ્ચે કયા યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે? મિત્ર શક્તિ, અગ્નિ વોરિયર, ખંજર, સિમ્બેક્સ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, તો જવાબ થશે અગ્નિ વોરિયર્સ યુદ્ધ અભ્યાસનું આયોજન તાજેતરમાં ભારત અને સિંગાપુર વચ્ચે કરવામાં આવ્યું છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, ભારત અને સિંગાપુર વચ્ચે સશસ્ત્ર દળો વચ્ચે મહારાષ્ટ્રના દેવલાલી રેન્જમાં અગ્નિ વોરિયર અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, મહારાષ્ટ્રના દેવલાલી રેન્જમાં આયોજન કરવામાં આવ્યું છે. સિંગાપુરની રાજધાની કઈ છે? તો સિંગાપુર છે. પ્રધાનમંત્રી લોરેન્સ વોંગ છે. રાષ્ટ્રપતિ થર્મન શનમુગરત્નમ છે. અને સિમ્બેક્સ સંયુક્ત સૈન્ય પ્રશિક્ષણ અને બોલ્ડ કુરુક્ષેત્ર, આ તમામ યુદ્ધ અભ્યાસ ભારત અને સિંગાપુર વચ્ચે આયોજિત થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં એશિયાઈ વિકાસ બેંકના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? માસાત્સુગુ અસ્કાવા, મસાતો કાંડા, અબ્દુલ્લા માઇગા, દિનેશ શર્મા. Very very most important question મિત્રો, એડીબીના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો જવાબ થશે મસાતો કાંડા તાજેતરમાં એડીબીના નવા અધ્યક્ષ બન્યા છે. કોનું સ્થાન લીધું છે? તો માસાત્સુગુ અસ્કાવાનું તેમણે સ્થાન લીધું છે.
ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, જાપાનના પ્રધાનમંત્રી અને નાણામંત્રીના વિશેષ સલાહકાર છે કોણ? મસાતો કાંડા, જેમની એશિયાઈ વિકાસ બેંકના કેટલામાં અગિયારમાં અધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. એડીબીની સ્થાપના ક્યારે થઈ હતી? તો ઓગણીસો સાસઠમાં થઈ હતી. મુખ્યાલય માંડલિંગ ખાતે મનીલામાં ફિલિપાઇન્સમાં આવેલું છે. વર્તમાન અધ્યક્ષ મસાતો કાંડા છે. સભ્ય દેશ ઓગણસિત્તેર છે અને ભારત એશિયાઈ વિકાસ બેંકનો સંસ્થાપક દેશ છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં સૈયદ મોદી ઇન્ટરનેશનલ બેડમિન્ટન ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનો શુભારંભ કયા થયો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે લખનઉ ખાતે સૈયદ મોદી ઇન્ટરનેશનલ બેડમિન્ટન ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં એક રાષ્ટ્ર એક સભ્યતા યોજનાની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી છે? ગૃહ મંત્રાલય, નીતિ મંત્રાલય, નીતિ આયોગ, ઉચ્ચ શિક્ષણ વિભાગ, વાણિજ્ય મંત્રાલય. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, એક રાષ્ટ્ર એક સભ્યતા યોજનાની શરૂઆત કયા મંત્રાલય અથવા તો વિભાગ દ્વારા શરૂઆત કરવામાં આવી છે? તો મિત્રો, ઉચ્ચ શિક્ષણ વિભાગ દ્વારા એક રાષ્ટ્ર એક સભ્યતા યોજનાની શરૂઆત કરવામાં આવી છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, કેન્દ્ર સરકારે વિદ્યાર્થીઓ અને સંશોધનકર્તાઓ તેમજ વૈજ્ઞાનિકો માટે એકીકૃત યોજના એક રાષ્ટ્ર એક સદસ્યતા અભિયાનને મંજૂરી આપી છે અને તે માટે છ હજાર કરોડની મંજૂરી પણ આપી છે. મિત્રો, વન નેશન વન સબસ્ક્રિપ્શન યોજનાની અવધિ કેટલા વર્ષની છે? તો ત્રણ વર્ષની અવધિ છે એક રાષ્ટ્ર એક સદસ્યતા અભિયાનની. મિત્રો, કેન્દ્ર સરકારની બે હજાર ચોવીસની પ્રમુખ યોજનાઓ જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ઝીરો, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના, ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ યોજના, જે બે હજાર ચોવીસની કેન્દ્ર સરકારની પ્રમુખ યોજનાઓ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ઝારખંડના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? ચંપઈ સોરેન, હેમંત સોરેન, અર્જુન મુંડા, મોહન ચરણ માંઝી. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, તો જવાબ થશે હેમંત સોરેન તાજેતરમાં ઝારખંડના નવા મુખ્યમંત્રી તરીકે ફરી વખત ચૂંટાઈ આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર બે હજાર ચોવીસમાં પંચાયતી રાજ મંત્રાલયે કયો પુરસ્કાર પ્રાપ્ત થયો છે? રજત, કાંસ્ય, સુવર્ણ, એક પણ નહીં. તો મિત્રો, ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર બે હજાર ચોવીસમાં પંચાયતી રાજ મંત્રાલયને કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત થયો છે તાજેતરમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં આંતરરાષ્ટ્રીય જગુઆર દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? અઠ્યાવીસ નવેમ્બર, ઓગણત્રીસ નવેમ્બર, ત્રીસ નવેમ્બર, એક ડિસેમ્બર. તો જવાબ થશે મિત્રો, ઓગણત્રીસ નવેમ્બરના રોજ પ્રતિ વર્ષે આંતરરાષ્ટ્રીય જગુઆર દિવસ મનાવવામાં આવે છે. તો જગુઆર શું છે? તો મિત્રો, જગુઆર એ દીપડા અને ચિત્તા જેવું એક પ્રાણી છે, જેના માટે આંતરરાષ્ટ્રીય જગુઆર દિવસ પ્રતિવર્ષ મનાવવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, નવેમ્બર મહિનાના મહત્વપૂર્ણ દિવસો વિશે જોઈએ તો પહેલી નવેમ્બરને વર્લ્ડ વેગન ડે, બીજી નવેમ્બરને ઓલ સોલ્સ ડે, ત્રણ નવેમ્બરને વિશ્વ જેલીફિશ દિવસ મનાવવામાં આવ્યો, પાંચ નવેમ્બરને વિશ્વ સુનામી જાગૃતતા દિવસ, છ નવેમ્બરના યુદ્ધ અને સશસ્ત્ર સંઘર્ષમાં પર્યાવરણના શોષણને અટકાવવાનો આંતરરાષ્ટ્રીય દિવસ, સાત નવેમ્બર રાષ્ટ્રીય કેન્સર જાગૃતતા દિવસ, આઠ નવેમ્બર વિશ્વ રેડિયોગ્રાફી દિવસ, નવ નવેમ્બર રાષ્ટ્રીય કાનૂની સેવા દિવસ, દસ નવેમ્બર વિશ્વ ટીકાકરણ અને વિશ્વ વિજ્ઞાન દિવસ, અગિયાર નવેમ્બર રાષ્ટ્રીય શિક્ષા દિવસ, બાર નવેમ્બર વિશ્વ નિમોનિયા દિવસ અને તેર નવેમ્બર વિશ્વ દયાળુતા દિવસ આવે છે. ચૌદ નવેમ્બરના રોજ વિશ્વ ડાયાબિટીસ દિવસ મનાવવામાં આવે છે. પંદર નવેમ્બરના આદિવાસી ગૌરવ દિવસ, સોળ નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ અને આંતરરાષ્ટ્રીય સહિષ્ણુ દિવસ મનાવવામાં આવે છે. સત્તર નવેમ્બરના આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ, અઢાર નવેમ્બર રાષ્ટ્રીય પ્રાકૃતિક ચિકિત્સા દિવસ, ઓગણીસ નવેમ્બર રાષ્ટ્રીય એકતા દિવસ અને વિશ્વ શૌચાલય દિવસ મનાવવામાં આવે છે. વીસ નવેમ્બર વિશ્વ બાળ દિવસ મનાવવામાં આવે છે. એકવીસ નવેમ્બર વિશ્વ માછલી દિવસ અને વિશ્વ ટેલિવિઝન દિવસ મનાવવામાં આવે છે. પચીસ નવેમ્બરે મહિલાઓ વિરુદ્ધની હિંસાઓના ઉન્મૂલન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ મનાવવામાં આવે છે. છવ્વીસ નવેમ્બરમાં ભારતીય બંધારણ દિવસ અને ભારતીય રાષ્ટ્રીય દૂધ દિવસ મનાવવામાં આવે છે. અઠ્યાવીસ નવેમ્બરને મંગળ ગ્રહના સન્માનમાં લાલ ગ્રહ દિવસ મનાવવામાં આવે છે. ઓગણત્રીસ નવેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય જગુઆર દિવસ મનાવવામાં આવે છે. તો આ હતા મિત્રો નવેમ્બર બે હજાર ચોવીસના મહત્વપૂર્ણ દિવસો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.